હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શરીરને ઠંડક આપે તેવી તાંજળિયાની ભાજીનું શાક. એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવી ભાજીનું શાક બનાવીશું, એકદમ અલગ જ રીતે ટેસ્ટી મસાલા સાથે, જેથી બાળકો માગી માગીને ખાશે. ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો તો જોઈ રહ્યા છો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો જ તમને નવા નવા વિડીયો મળતા રહેશે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક જુડી તાંજળિયાની ભાજી લીધેલી છે. તેના આ રીતે બધા જ પાન મેં નીકાળી દીધેલા છે. તેને આપણે કટ નથી કરવાના. આખા પાનનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તેમાં માટીનું પ્રમાણ વધારે હોય છે, તો તેને આપણે 2થી 3 પાણીએ સરસથી વોશ કરી દેવાની છે. મારા બા આ ભાજી આ જ રીતે બનાવતા હતા, તે મને ખૂબ જ ભાવતી હતી. તેમાંથી બધું જ પાણી નીકાળી દેવાનું છે. ત્યારબાદ એક પેનમાં 5 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને તેમાં 15થી 20 કળી લસણના ટુકડા કરવાના છે. તેમાં લસણનું પ્રમાણ વધારે હોય છે. લસણ બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને જે ભાજી આપણે સરસથી ધોયેલી હતી તેને એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, તાંજળિયાની ભાજી યથાવત તેનો રસ રક્ત એટલે કે લોહીનું શુદ્ધિકરણ કરનાર છે. કયા સમયે કયા મસાલા એડ કરવા તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી વિડીયો અંત સુધી જોજો. બધી જ ભાજી સરસથી એડ કરી દીધી છે, તો હવે તેને આપણે સરસથી મસાલા સાથે મિક્સ કરી દેવાની છે. આ ભાજીમાં તેલનું પ્રમાણ વધારે હોય છે તો જ તેનો ટેસ્ટ સારો આવે છે અને કાઠિયાવાડી શાક કોઈ બી હોય તેમાં તેલનું પ્રમાણ થોડું ચડિયાતું જ હોય છે. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર એડ કરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર સોલ્ટનું પ્રમાણ એકદમ મીડિયમ રાખવાનું છે. ભાજી ચડી જાય પછી તો એકદમ ઓછી થઈ જાય છે. હવે બધા જ મસાલા સાથે ભાજીને મિક્સ કરી દેવાની છે. તો તેને 5થી 7 મિનિટ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી સાતળવાની છે. જો તમારી ભાજી વધારે ચડી જશે તો કડચી લાગશે અને કાચી હશે તો ટેસ્ટમાં સારી નહીં લાગે, તેનું પરફેક્ટ ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, આ ભાજી ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ વિદુરજીના ઘરે તાંજળિયાની ભાજી ખાવા માટે ગયા હતા, તો તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તેને વચ્ચે વચ્ચે સાતળતા રહેવાનું છે, જેથી તે નીચે બેસી ન જાય, તેનું ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, આપણી ભાજી હવે અધકચરી સતળાઈ ગઈ છે, તો હવે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને ત્યારબાદ એડ કરીશું 1 ટીસ્પૂન લસણવાળી ચટણી. લસણવાળી ચટણીનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સારો લાગે છે.
હવે તેને આપણે સરસથી બધા જ મસાલાને ભાજી સાથે મિક્સ કરી દેવાના છે. લસણવાળી ચટણી હોવાથી આપણે ચમચાની મદદથી સરસથી પ્રેસ કરતા જઈશું અને ભાજીને એકદમ સરસથી મિક્સ કરી દઈશું. આ શાકમાં આપણે પાણી એડ નથી કરતા, એટલા માટે લસણવાળી ચટણી એકદમ રહી ન જાય તેનું ધ્યાન રાખશું અને સરસથી મિક્સ કરી દઈશું. તેને 1થી 2 મિનિટ માટે સાતળવાની છે, જેથી બધા મસાલા ભાજી સાથે સરસથી મિક્સ થઈ જાય. તેને આજુબાજુ તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાતળવાનું છે. 1થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ સરસથી બહાર નીકળવા લાગ્યું છે અને શાકનો કલર એકદમ સરસથી રેડ પણ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધા જ મસાલાને ભાજી સાથે સરસથી મિક્સ કરી દઈશું, જેથી આપણી ભાજી ટેસ્ટમાં ખૂબ જ સારી બને અને એકદમ ચટાકેદાર. ત્યારબાદ આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ તૈયાર છે એકદમ ચટાકેદાર તાંજળીયાની ભાજી. આ ભાજી તમે એકવાર બનાવશો તો પંજાબી શાક, બીજા શાકનો ટેસ્ટ પણ ભૂલી જશો, તેવું ટેસ્ટી લાજવાબ તૈયાર થાય છે. આ ભાજી સાથે રોટલા, ભાખરી ખૂબ જ સારા લાગે છે. તો તમે એકવાર આ ભાજીનું શાક જરૂરથી બનાવજો અને મારી આ ભાજીની રેસીપી તમને કેવી લાગી તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલજો. તો નવા વીડિયો સાથે મળીએ. જય શ્રી કૃષ્ણ. Bye bye.